એક જૂની પુરાણી વાત કરું છું, તે બધા ધ્યાનથી સાંભળજો. એક ગામડા ગામમાં એક પટેલ રહેતા હતા. તેમને એક દીકરો હતો. એ દીકરાએ એના બાપાને કીધું કે બાપા, મારે બાજુના ગામમાં મેળો ભરાય છે તો મેળો કરવા જવું છે, બાપા મને એક રૂપિયો આપો. બાપાએ એક રૂપિયો આપ્યો અને કીધું, દીકરા, આ રૂપિયાને તું સારી જગ્યાએ વાપરજે. દીકરાએ આ પાડી. દીકરો મેળો કરવા ગયો રૂપિયો લઈને. જ્યાં મેળો ભરાવાની તૈયારી હતી ત્યાં એક તંબુ આવ્યો. તંબુમાં બોર્ડ મારેલું બહાર કે આ તંબુમાં 25 પૈસા લઈને એક જીવનમાં અગત્યની ઉતારવા જેવી વાત કરવામાં અહીંયા આવશે. દીકરો અંદર ગયો તો એક સાધુ મહારાજ બેઠા હતા. એને કીધું કે આ સંસારમાં, આ જીવનમાં કોઈ પાંચ ડાયા માણસો, મોટા માણસો કે કોઈ સાધુ સંતો કે એ વાત આપણે માનવાની. એ દીકરે એ વાત સાંભળીને બહાર આવ્યો, વિચાર આવ્યો કે સાધુ મહારાજે વાત તો બહુ સરસ કરી છે કે આ સંસારમાં કોઈ પાંચ ડાયા માણસો કે સાધુ સંતો આપણને કહે તો આપણે એનો અમલ કરવો પડે. વળી થોડો આગે ગયો ત્યાં બીજો તંબુ આવ્યો. ત્યાં પણ એક બોર્ડ મારેલું કે 25 પૈસા લઈને એક જીવનમાં અગત્યની ઉતારવા જેવી મગજમાં અહીંયા વાત કરવામાં આવે છે. એટલે છોકરાએ બીજા 25 પૈસા ત્યાં આપી અને અંદર ગયો તો અંદર એક સાધુ મહાત્મા બેઠા હતા. એને કીધું કે આ સંસારમાં કોઈ રાજા છે, કોઈ જજ છે, કોઈ વકીલ છે કે કોઈ સાધુ સંતો, એમના મોઢે કોઈ દી ખોટું બોલવાનું નહીં. તો દીકરો વળી એ વાત સાંભળીને બહાર ગયો કે વાતો તંબુ આવે છે. ત્રીજા તંબુમાં જ્યાં જાય છે ત્યાં બોર્ડ માર્યું કે 25 પૈસા લઈને જીવનમાં અગત્યની એક વાત અહીંયા કહેવામાં આવશે. તો એને એમ થયું કે હાલો ને હજી હું સાંભળવા જાઉં. અંદર જાય છે તો એક મહારાજ બેઠા હતા. એને કીધું કે દીકરા, આ સંસારમાં તું કોઈનું આગી પાછી કે કોઈનું ખરાબ કાર્ય થયું હોય કે તે જોયું હોય તારી નરી આંખે સામે, તોય તારે કોઈનું ખરાબ કાર્ય બહાર પાડવાનું નહીં અને જીવનમાં મગજમાં ઉતારી જવાનું. કોઈ દે ક્યાંય બોલવાનું નહીં કે ફલાણા ભાઈ આવા છે ને તેવા છે, એ કરવાનું નહીં અને કોઈને ખુલ્લા કરવાના નહીં. આ દીકરે ત્રીજી વાત સાંભળીને બહાર નીકળ્યો કે વાત તો બહુ હાસી છે. વળી ચોથો તંબુ આવ્યો. દીકરો ચોથે તંબુ જઈને બહાર બોર્ડ જોયું, ક્યાંય બોર્ડ મારેલું કે 25 પૈસા લઈને જીવનમાં ઉતારવા જેવી એક અગત્યની વાત અહીંયા કરવામાં આવશે. તો એને આગળ 25 પૈસા જ બસ્યા હતા. એ કે 25 પૈસા તો બસ્યા છે, હાલો અહીંયા દઈ દઉં અને એ વાત એ આપણે સાંભળી લઈએ. એ અંદર ગયો ત્યાં એક મહારાજ બેઠા હતા. એને કીધું કે ભાઈ, આ સંસારમાં જ્યાં ભગવાનનું ભજન થતું હોય, સાધુ સંતો કોઈ ભજન કરતા હોય, તો ત્યાં જે ટાઈમ મળે, 5 મિનિટ, 10 મિનિટ, અડધો કલાક, કલાક, પણ થોડો ટાઈમ તો તમારે ત્યાં બેસવાનું જ, તે એવું નહીં જવાનું.
એ વળી સાંભળીને બહાર નીકળ્યો. ત્યાં એને થયું કે જીવનમાં ઉતારવા જેવી વાત તો ગળે ખૂબ સરસ કરી છે મહાત્માએ. એ સારી વાત સાંભળીને બહાર આવ્યો. પૈસા ખૂટી ગયા હતા, મેળામાં વાપરવાના પૈસા એમની આગળ ન રહ્યા. એટલે એ કે હું મારા ગામ પાછો વયો જાઉં, રહ્યો જાઉં. રસ્તામાં જતો હતો ત્યાં 4-5 મહાત્મા બેઠા હતા અને એમની પાસે એક ડેડ બોડી પડી હતી. તો મહારાજે કીધું કે ભાઈ, આજે અમારે એવું વ્રત છે કે અમે આ ડેડ બોડીને અડી ન શકીએ ને અગ્નિ સંસ્કાર ન કરી શકીએ, એટલે તું આ ડેડ બોડીનો અગ્નિ સંસ્કાર કર. તે એ પણ એ મેળામાં સાંભળીને આવેલો કે 5 ડાયા માણસો કોઈ સંતો કે એ વાત આપણે માનવાની, એટલે એનો અગ્નિ સંસ્કાર કરી દીધો એની. પછી મહારાજે કીધું કે ઓલી ઝૂંપડીમાં તું જા, એ આ જે ભાઈ ઓફ થઈ ગયા એની ઝૂંપડી હતી, તું એમાં જા, હું હું છે બધું જોઈને જે કાંઈ હોય એ લેતો હોય. ત્યાં ન્યા માલપા ગયા ત્યાં એક થેલી હતી નાની એવી, થેલીને મોઢું બાંધેલું હતું. આ ખેડૂતનો દીકરો અંદર ગયો, એ જોઈને એ ઠેલી લીધી અને સંતો આગળ આવ્યો કે લ્યો મહારાજજી આ ઠેલી, આ ઝૂંપડીમાં એક ઠેલી પડી હતી. મહારાજે ઠેલી ખોલી તો માલપા રાણી સિક્કા હતા હોનાના. એ આ ખેડૂતના દીકરાને કે આલે આ પૈસા, અમે તો સાધુ છીએ, અમારે તો પૈસાને શું કરવા. એટલે એ ખેડૂતના દીકરાને પૈસા આપ્યા. એ થેલી લઈને દીકરો એના ઘરે આવ્યો. 4-6 મહિના વરસદીમાં તો પૈસા હતા એટલે એની સારા મકાન બનાવ્યા, સારી રીતે રહેવા માંડ્યો. આજુબાજુના જે હતા બધા એને ઈર્ષા થઈ કે આ ઘડીકમાં પૈસાવાળો થઈ ગયો, કેવી રીતે થયો હશે. તે કોઈ ફાંહા ભરાવાવાળા હતા એની રાજમાં કહેવરાયું કે અમારા ગામમાં એક ખેડૂતનો દીકરો રાતોરાત પૈસાવાળો થઈ ગયો છે. તો રાજાએ એ ખેડૂતના દીકરાને રાજમાં બોલાવ્યો, પણ આ તો જ્ઞાની હતો, એને ડર ન લાગ્યો. એ ત્યાં ગયો તો પૈસા જે વધેલા હતા એ ન્યા લેતો ગયો અને રાજા એ ત્યાં ગયો એટલે એને ઓલા મહારાજની વાત યાદ આવી ગઈ કે મહારાજે કીધેલું કે રાજા આપણને કાંઈ પૂછે તો ખોટું કહેવાનું નહીં. તો રાજાએ કીધું કે તું ઘડીકમાં પૈસાવાળો કેમ છો? તો એની જે હકીકત બની હતી એ જણાવી અને આ ઠેલી મૂકી કે એટલા પૈસા હજી મારી આગળ વધ્યા છે તો લઈ લ્યો તમે. તો રાજાને એમ થયું કે આ તો બહુ સારો માણસ અને હાસો માણસ છે, આની આપણે રાજમાં જરૂર છે. તો રાજાએ કીધું કે તું હવે અહીં રાજમાં જ રોકાઈ જા, તારે કાંઈ ખેતી કરવા તારા ગામડે તારે જવું નથી, અમારે તારી અહીંયા જરૂર છે આવા તારી જેવા સારા માણસોની. એ તો ત્યાં રાજમાં રોકાઈ ગયો. રાજમાં રોકાણો એટલે એની સલાહ તરીકે એને રાખ્યા રાજાએ. અને રાજામાં રજવાડામાં બધે જોયે, ઝીણી નજરે જોયા કરે. તો જે રાજાની રાણી હતી અને તેમનો પ્રધાન હતો, એ બંનેને આડા સંબંધ થઈ ગયેલા. તો એ આ ખેડૂતનો દીકરો જોઈ ગયો, પણ એને તો ઓલા સંતોએ કીધેલું કે તારે કોઈની ખરાબ વાત તું ભાળતો હોય તારે કોઈને કહેવાની નહીં. એટલે આ ખેડૂતનો દીકરો તો કાંઈ કોઈને કહે એમ નહોતો. પણ રાણીને અને પ્રધાનને બીક લાગી કે આ રાજાને કહી દે ને તો આપણને બેયને મારી નાખશે, આના કરતાં એ કે આપણે આ ખેડૂતના દીકરાને મરાવી નાખીએ. તો રાણી અને પ્રધાન બે થઈને એના જે ફાંસી ચડાવવાવાળો જલ્લાદ આવે એને બોલાવ્યો. એને કીધું કે એમ તારે ત્યાં એક માણસને મોકલશું અને એ માણસ છે એ ત્યાં આવે એટલે તારે એનો ડોકું કાપી નાખવાનું, અને બીજો માણસ આવે એટલે તારે એ ડોકું કાપેલું છે ને એ એક બોક્સમાં ફિટ કરીને તારે બીજો માણસ આવે એને માથે મુકાવી દેવાનું, એટલે એ લઈને પાછો વયો આવશે. તો જલ્લાદ કે હા, એમ કરીને જલ્લાદ વયો ગયો અને પાછો વયો આવશે. તો જલ્લાદ કે હા, એમ કરીને જલ્લાદ વયો ગયો. અને આની છે ને આ પટેલના દીકરાને રાણીએ બોલાવ્યો કે તું ફલાણી જગ્યાએ જા, ત્યાં તને જે કાંઈ આપે ને એ તું લઈને પાછો આવજે. તો પટેલનો દીકરો તો નીડર હતો, એને કોઈ ડર નહોતો, એને કાંઈ ખોટું કરવું નહોતું. એ જ્યાં ત્યાં જાતો હતો ત્યાં રસ્તામાં સંતો ભજન ગાતા હતા. તો એને ઓલી વાત યાદ આવી કે આપણને તો કીધું છે કે ભજન જ્યાં થતું હોય ત્યાં આપણે ભજન કરવા બેસી જવાનું અને ટાઈમ જે મળે એ તો ત્યાં અડધો કલાક કલાક બેસી ગયો ભજનમાં. ત્યાં ઓલી રાણીને એમ કે હવે તો આ ખેડૂના છોકરાનું ડોકું કાપી નાખ્યું છે, એટલે એની પ્રધાનને મોકલ્યો. અને પ્રધાન ત્યાં જાય છે એટલે જલ્લાદે પહેલો પ્રધાન આવ્યો, ખેડૂ ભગવાનો હતો એ ભજનમાં બેસી ગયો. તો ત્યાં પ્રધાન જાય છે એટલે ઓલા જલ્લાદે સીધું ડોકું કાપી નાખ્યું, કાપીને બોક્સમાં ફિટ કરી રાખ્યું. ત્યાં પટેલના દીકરાને એમ થયું કે રાણી આપણને મોકલ્યો તો અહીંયા ઘણો ટાઈમ થઈ ગયો વસ્તુ લેવા, હવે હું ત્યાં જાઉં. ત્યાં જાય ત્યાં તો ઓલાને પ્રધાનનું ડોકું કાપીને બોક્સમાં ફિટ કરેલું હતું એ એની માથે મૂકીને જ્યાં રાજાની રાણીના મહેલમાં આવે છે ત્યાં તો રાણી જોઈને ઢીલી પડી ગઈ. એ કે જેને મરાવી નાખવાનો હતો એ તો આ જીવતો છે, મરી કોણ ગયો? આવીને બોક્સ જોયું ત્યાં મારી પાસે પ્રધાનનું ડોકું હતું. રાણી રોવા માંડી, એનો પાપનો સ્વીકાર કર્યો. એટલે આવા હાસા માણસો જે હોય એને કોઈ દે જીવનમાં તકલીફ આવતી નથી. એટલે કોઈ દે ખોટું કામ, ખોટું કાર્ય, ખોટા વિચારો કોઈ દે કરવા નહીં.